આજે આપણે ગોળ ખાવાના કેવા કેવા ફાયદા થાય છે તેના વિશે આજે આપણે જાણીશું. કબજિયાતને દૂર કરવા જમ્યા પછી ગોળનો એક નાનો ટુકડો ખાવાની ભલામણ કરવામાં આવે છે, કારણ કે તેમાં રહેલું ફાઇબર પાચન અને આંતરડાની ગતિને સુધારવામાં મદદ કરે છે. ગોળ માત્ર ચ્યવનપ્રાશ જેવા રોગપ્રતિકારક શક્તિ વધારવાના ઔષધોને મધુર બનાવે છે એટલું જ નહીં, પરંતુ તે પોષક મૂલ્ય પણ ઘણું વધારે હોય છે. તેમાં શેરડીનો ગોળ સૌથી વધુ લોકપ્રિય અને વધુ ઉપયોગમાં લેવાય છે. તેમાં ઘણા જરૂરી વિટામિન્સ અને મિનરલ્સ મળી આવે છે. ઉદાહરણ તરીકે કેલ્શિયમ, આયર્ન, ઝીંક અને ફોસ્ફરસ વગેરે હોય છે. ગોળનું સેવન કરવાથી એનેમિયા જેવી બીમારીઓથી બચી શકાય છે. શેરડીનો ગોળ આપણા લીવરને પણ ડિટોક્સ કરે છે અને રોગપ્રતિકારક શક્તિને વધારે છે. આયર્નથી ભરપૂર હોવાથી ગોળ એનેમિયા સામે લડવામાં મદદ કરે છે. ખાસ કરીને સ્ત્રીઓમાં મેગ્નેશિયમ, પોટેશિયમ હૃદયના સ્વાસ્થ્ય અને બ્લડ પ્રેશરને સુધારવામાં મદદ કરે છે. ગોળ પાચન તંત્રને પણ મજબૂત બનાવે છે. ગોળનું નિયમિત સેવન કરવાથી પાચન તંત્ર સક્રિય થાય છે, જેનાથી કબજિયાત, પેટ ફૂલવું અને ગેસ જેવી સમસ્યાઓ ઓછી થતી હોય છે. ગોળ એક કુદરતી સ્વીટનર છે, જે ઘણા ફાયદાઓથી ભરપૂર હોય છે. ગોળનું સેવન કરવાથી શરીરમાં આયર્નની ઉણપ દૂર થતી હોય છે, કારણ કે તેમાં આયર્ન ભરપૂર માત્રામાં હોય છે. તેમાં રહેલા પોષક તત્વોની વાત કરીએ તો ગોળમાં protein, calorie, fibre, carbohydrates, calcium, phosphorus, potassium, magnesium વગેરે હોય છે. તે વજન ઘટાડવામાં પણ મદદ કરે છે. વજન ઘટાડવામાં ગોળ ખૂબ અસરકારક છે. ગોળની કુદરતી મીઠાશ પાચનતંત્રની ઝડપી કરવાની સાથે વજન ઘટાડવાની ગતિ પણ ઝડપી બનાવી શકે છે. તેનાથી વજન બેલેન્સમાં રહે છે. ગોળ ખાવાથી પેટની બીમારીઓ થતી નથી. જેમને ગેસ અથવા એસિડિટીની સમસ્યા હોય તેમને ગોળ ખાવો જોઈએ. સવારે ઉઠ્યા પછી ખાલી પેટે ગોળ ખાવાથી પાચન શક્તિ મજબૂત થાય છે અને ભૂખમાં પણ વધારો થાય છે. ગરમ દૂધ સાથે ગોળનું સેવન કરવાથી પેટના દુખાવામાંથી રાહત મળે છે. તેનાથી પેટને લગતી સમસ્યાઓ પણ દૂર થતી હોય છે. શરદી અને ઉધરસ માટે પણ ગોળ લાભદાયી છે. જે વ્યક્તિને શરદી ઉધરસની તકલીફ હોય તેઓએ ગોળનું સેવન કરવું જોઈએ. ગોળમાં રહેલ ગુણકારી તત્વ શરદી ઉધરસ ભગાડવામાં ખૂબ ફાયદાકારક છે. શરદી અને કફ હોય તો કાળા મરી અને આદુ સાથે ગોળ ખાવો જોઈએ. ઉધરસ હોય તો ગોળને આદુ સાથે ગરમ કરીને ખાવાથી ગળાની ખરાશ અને બળતરા દૂર થતી હોય છે. હાડકાની શક્તિ વધારે છે. કેલ્શિયમ અને ફોસ્ફરસ ગોળમાં પુષ્કળ પ્રમાણમાં હોય છે, તેથી તે હાડકાને મજબૂત કરવા માટે ખૂબ અસરકારક છે. બ્લડ પ્રેશરમાં રાહત મળે છે. જો કોઈને બ્લડ પ્રેશરની સમસ્યા છે તો ગોળ એ રામબાણ ઈલાજ છે. ગોળનું સેવન કરવાથી બ્લડ પ્રેશર પણ નિયંત્રિતમાં રહે છે.
લોહીની અછત દૂર થાય છે. ગોળમાં પુષ્કળ પ્રમાણમાં લોહ તત્વ હોય છે. ગોળ હિમોગ્લોબિનની ઉણપને દૂર કરે છે. ગોળનું સેવન કરવાથી શરીરમાં લાલ રક્તકણોની માત્રા વધે છે અને એનેમિયા પણ મટી જાય છે. ત્વચામાં ગ્લો આવે છે. ગોળ અને દૂધ એકસાથે સેવન કરવાથી ચામડી પર ખૂબ જ મોટી અસર પડે છે અને ત્વચા નરમ થઈ જાય છે. તેનાથી નિખાર પણ આવે છે અને ખીલની સમસ્યા પણ સમાપ્ત થઈ જાય છે. એટલે આપણે ગોળનું સેવન કરવું જોઈએ.